નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. ઉત્તર પૂર્વમાં વરસાદનું રેડ એલર્ટ. વારાણસીમાં હીટવેવના કારણે વિદેશી પ્રવાસી સહિત ત્રણના મોત. ઇટાલીમાં કેન્દ્ર સ્થાને રહ્યા નરેન્દ્ર મોદી. બાઇડન સાથેની લાંબી મંત્રણા ધ્યાન આકર્ષક બની. કોરોના બાદ વધુ એક ગંભીર બીમારી આવી રહી છે. જાપાનમાં થઈ રહ્યા છે મોત. ભારત હાઈસ્પીડ રેલવેથી સીધું યુરોપ સાથે જોડાશે. મુંબઈમાં ટ્યુશન ટીચર સાથે થયું ફ્રોડ. એફબી પર નકલી મિત્રતાને ભેટ. લગ્ન પહેલા જાણતો નહોતો કે માધુરી, પતિ ડોક્ટરને એને લગ્ન જીવન વિશે કરી ખુલીને વાત. કરિશ્મા કપૂર એક રિયાલિટી શોમાં નિર્ણાયક બનશે. મહારાષ્ટ્ર સરકાર વક્ફ બોર્ડને આપશે 10 કરોડ. ડાયાબિટીસ અને એન્ટીબાયોટિક સાહિત્યની 54 દવાઓના ભાવમાં ઘટાડો થયો છે. ભારત સરકારને માત્ર કૌભાંડીને જ બચાવવામાં રસ છે. રાજકોટ અગ્નિકાંડ મામલે નવી કમિટી રચવા બાબતે નૌટંકી. મહુવામાં સ્માર્ટ મીટર લાગશે તો કોંગ્રેસ એનો વિરોધ કરશે. ગુજરાત સરકારે ઇમ્પેક્ટ ફીમાં ફરી વધારો કર્યો. ટ્રાફિક સિગ્નલનો ભંગ કરનારના લાયસન્સ રદ થશે. ગઢડા તાલુકાના ગામમાં ખેડૂતો માટે નર્મદાનું પાણી છોડવાની માંગણી. ઘેલા નદીમાં પટમાંથી બેફામ ખનીજ ચોરી. ખનીજ ચોર ભાગવા જતો હતો ત્યાં લોડરે પલટી મારી. પલ્સ પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત જિલ્લાઓમાં 1,75,413 બાળકોને રસી પીવડાવવામાં આવી છે. હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.